નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. deesa નગરપાલિકા દ્વારા ભવ્ય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યા ખાતે બિરાજમાન શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે સમગ્ર ભારત દેશ ઉત્સાહ અને ઉમંગ સાથે વધાવી રહ્યા છે. ત્યારે દરેક શહેરોમાં કે ગામડાઓમાં ઘરે ઘરે, દુકાને દુકાને શ્રી રામ ભગવાનના ધ્વજ જોવા મળે છે. શહેરો પણ રોશનીઓથી અને દીવડાઓથી શણગારવામાં આવે છે. ત્યારે deesa નગરપાલિકા દ્વારા ડીસાના રાજમાર્ગો રોશનીથી શણગારવામાં આવ્યા હતા અને શહેરના રાજમાર્ગો ઝગમગી રહ્યા છે અને નગરપાલિકા દ્વારા સુંદર મજાના રસ્તાઓ જોવા મળી રહ્યા છે. ત્યારે ડીસા ખાતે જોવા જઈએ તો શ્રી રામ ભગવાન સાક્ષાત ડીસા પધારી રહ્યા હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે deesa નગરપાલિકા દ્વારા આજે સુંદર મજાનો સુંદરકાંડ કાર્યક્રમ રાખવામાં આવેલ. આ કાર્યક્રમમાં ડીસાના યુવા અને ઉત્સાહી ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી ખાસ ઉપસ્થિત રહ્યા. ત્યારે સાથે સાથે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર તથા કોર્પોરેટર શ્રી ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા કર્મચારીઓ ખડે પગે રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. ત્યારે ધારાસભ્યશ્રીના હસ્તે 111 દીવાની આરતી પણ કરવામાં આવી હતી. ડીસા શહેરની જનતા અમદાવાદથી આવેલ કલાકાર કેતન કુમારના મુખે સુંદરકાંડ, હનુમાન ચાલીસા અને રામકથા સાંભળવા માટે ભારે સંખ્યામાં ઉમટી પડી હતી. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.